Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું ફક્ત અડધો કપ બેસનનો યુઝ કરી એકદમ ટેસ્ટી અને દાણાદાર પેંડા, જેને તમે એકવાર આ રીતે બનાવી અઠવાડિયાથી દસ દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. બિલકુલ પણ એ ખરાબ નથી થતા. વાર તહેવાર માટે કે પછી કંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે ઝટપટ તમે માત્ર ચાર જ સામગ્રીથી આ પેંડા બનાવી ખાઈ શકો છો. એકવાર બનાવશો તો વારંવાર ખાવાનું મન થાય એટલા ટેસ્ટી પેંડા બન્યા છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક કડાઈમાં અડધો કપ જેટલો બેસન લઈ લઈશું. ત્યારબાદ એમાં આપણે અડધો કપ જેટલો મેંદો ઉમેરીશું. જો તમારે મેંદો ના લેવો હોય તો ફક્ત તમે એક કપ જેટલો બેસન લઈ શકો છો. હવે આ બંને લોટને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પાંચથી છ મિનિટ માટે શેકી લેવાના છે. વચ્ચે વચ્ચે એને હલાવતું રહેવાનું છે, જેથી લોટ બિલકુલ પણ બળી ના જાય. તમે સતત હલાવો તો પણ ચાલશે. તો અત્યારે આમાં આપણે ઘી બિલકુલ નથી ઉમેરવાનું, એમ જ આપણે લોટને ડ્રાય રોસ્ટ કરીશું. સરસ એમાંથી સુગંધ ના આવે અને થોડો એવો કલર ના બદલાય ત્યાં સુધી એને શેકવાનો છે. તો પાંચથી છ મિનિટ પછી થોડો લોટનો કલર બદલાય અને સુગંધ આવવાનું શરૂ થાય એટલે આપણે એમાં ઘી ઉમેરીશું. તો અડધો કપથી થોડું ઓછું અહીંયા મેં ઘી લીધું છે. અડધો કપમાં એકાદ ટેબલ સ્પૂન જેટલું ઘી ઓછું છે અને ઘી ખાસ અહીંયા પીગાળીને જ લીધું છે. તો ઘીને સરસ આપણે લોટમાં મિક્સ કરી લઈએ અને ફરીથી આપણે બેથી ત્રણ મિનિટ ઘીની અંદર લોટને શેકી લેવાનો છે. શરૂઆતમાં તમને શેકતી વખતે થોડું ડ્રાય લાગશે, ત્યાર પછી આ રીતના ઘી છૂટું પડતું જશે, તો બિલકુલ પણ ઘી ઓછું નહીં લાગે. તો બે મિનિટ શેક્યા પછી હવે આપણે એમાં યલો ફૂડ કલર ઉમેરીશું. કલર અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવો હોય તો કરી શકાય. અડધી ચમચી પાણીમાં મેં બે ચપટી કેસર યલો ફૂડ કલર મિક્સ કર્યો હતો. તો કલર ઉમેર્યો છે તે એકાદ મિનિટ પાણી બળે ત્યાં સુધી આપણે લોટને ફરી શેકી લઈએ. તો એકાદ મિનિટ ફરી અહીંયા મેં લોટને શેકી લીધો છે. હવે આપણે જે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દેવાની છે. હવે આ લોટને દાણાદાર બનાવવા માટે આપણે એમાં દૂધ ઉમેરીશું. તો એક એક ચમચી જેટલું દૂધ ઉમેરતા જવાનું છે અને બીજી બાજુ મિક્સ કરતા જવાનું છે, જેથી સરસ બેસનમાં દાણા પડી જશે. તમે જોઈ જ શકો છો કે જેવો આપણે ગગરો લોટ લીધો હોય બેસનનો એ જ રીતનું ટેક્સચર આવ્યું છે. તો બસ બે ચમચીથી વધારે દૂધ આમાં નથી ઉમેરવાનું. હવે આ મિશ્રણને આપણે એક પ્લેટની અંદર કાઢી લઈશું અને આ મિશ્રણને આપણે સરસ એકદમ ટોટલી ઠંડુ થઈ જવા દેવાનું છે. જો તમે થોડું પણ ગરમ હશે અને એમાં ખાંડ ઉમેરશો તો તમારા જે પેંડા છે ઢીલા થઈ જશે, એટલે એકદમ એને ટોટલી આપણે ઠંડુ કરી જ દેવાનું છે. તો મિશ્રણ જલ્દી ઠંડુ પડે એ માટે પંખા નીચે આ રીતે ચમચીથી આપણે મિશ્રણને હલાવતા રહેવાનું છે, જેથી સરસ એ ઠંડુ થઈ જશે. તો અત્યારે આ મિશ્રણ ગરમ હોઈને જ આપણે એમાં અડધી ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરી દઈએ અને સરસ એને આપણે ઠંડુ થવા દઈશું. આપણું જે મિશ્રણ છે થોડું ઠંડુ થાય પછી આ રીતનું થોડું થીક દેખાશે.
તો હવે આપણે એની અંદર દળેલી ખાંડ ઉમેરીશું. જે નોર્મલ સાદી ખાંડ હોય એને જ મેં મિક્સરમાં પીસીને દળેલી ખાંડ રેડી કરી છે. તો પોણો કપ મેં દળેલી ખાંડ લીધી હતી, એમાંથી અત્યારે વન ફોર્થ કપ ખાંડ મેં રહેવા દીધી છે. જરૂર લાગશે તો ચાખીને આપણે ઉમેરીશું. તો મિશ્રણ આપણું સરસ ઠંડુ જ છે, તો હાથથી જ આપણે મસળીને એને મિક્સ કરી લઈએ. તો હજી જે છે એ મિશ્રણ થોડું ઢીલું છે, બાઇન્ડિંગ નથી આવતું, તો એક બે ચમચી ખાંડ એમાં બીજી ઉમેરી છે. ખાંડ તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ આમાં ઉમેરવાની છે. સરસ આપણે લોટ બાંધ્યો હોય એ રીતનું બાઇન્ડિંગ આવી જવું જોઈએ. તો હવે આપણે આમાંથી પેંડા બનાવીશું. તો આ પેંડાને આપણે આજે પેંડા મેકરમાં બનાવીશું. જો આ રીતનું પેંડા મેકર ના હોય તો તમે હાથથી પણ પેંડા બનાવી શકો છો. તો થોડું મિશ્રણ આ રીતના લઈને પહેલાં આપણે ગોળ બોલ બનાવીશું અને એ બોલને આપણે આ રીતના ડીશમાં મૂકી ઉપર જે પેંડા મેકર છે એ મૂકીને બેથી ત્રણ વખત બસ પ્રેસ કરવાનું છે આ રીતના, એટલે સરસ આપણો શેપનો ડિઝાઇનવાળો પેંડો બનીને બહાર આવી જશે. તો તમે જોઈ જ શકો છો કેટલી સરસ આમાં ડિઝાઇન પડી છે. તો સેમ આ જ રીતે આપણે બાકીના બધા જ પેંડા બનાવી લઈશું. તો બધા જ પેંડા બની જાય એટલે આપણે એક ડીશમાં એને સર્વ કરી લઈશું. આ રીતે આ પેંડાની જગ્યાએ તમે સેમ આ જ મિશ્રણમાંથી જે બેસનના લાડુ આવે એ પણ વાળી શકો છો, એ પણ એકદમ પરફેક્ટ બનશે. પણ આ જે પેંડા છે એ ખાઈને બિલકુલ કોઈને વિશ્વાસ નહીં થાય કે આવા પરફેક્ટ શેપના પેંડા ઘરે પણ બની શકે છે. બધું જ પેંડા મેકરનો કમાલ છે, કારણ કે હાથથી તો બિલકુલ આવા પરફેક્ટ શેપના પેંડા નથી બની શકતા. ઉપરથી થોડા પિસ્તાની આપણે કતરણ મૂકી દઈશું ગાર્નિશિંગ માટે. વાર તહેવાર માટે કે પછી ભગવાનના પ્રસાદ માટે કે ક્યારેક કંઈક અચાનક ગળ્યું ખાવાની ક્રેવિંગ થાય ત્યારે ચોક્કસથી તમે આ રેસીપીને ટ્રાય કરી શકો છો. તો આજની આ દાણાદાર બેસન પેંડાની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.